ખેડૂત તો મરી રહ્યો છે આ વરસાદની અંદર, એ હકીકત છે. જાય તો જાય ક્યાં? ગુજરાતમાં વિકાસના કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થાય છે. કટકી કોન્ટ્રાક્ટર્સ અને કૌભાંડી બાબુને કારણે પ્રજાના પૈસાનો વેડફાટ થઈ રહ્યો છે. વાત રાજકોટ જિલ્લાની છે કે જ્યાં એક પુલનું કામ એવું થઈ રહ્યું છે કે હાથ અડાડતા જ પોપડા પડવા લાગે છે. તો ભાજપના નેતાએ આ કામ બંધ કરાવ્યું છે. શું છે હાલત, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
ગુજરાતમાં વિકાસની વાતો તો ઘણી થાય છે, પરંતુ જ્યારે વાત ગુણવત્તાની આવે છે ત્યારે ઘણીવાર નિરાશા હાથ લાગે છે. રાજકોટના થાણા ગાલોડ ગામે લગોરિયા નદી પર બની રહેલા પુલનું કામ હવે વિવાદનું કેન્દ્ર બન્યું છે. 40 લાખના ખર્ચે પંચાયત અને બિલ્ડિંગ વિભાગ દ્વારા શરૂ થયેલું આ પુલનું નિર્માણ હવે ગ્રામજનોના ગુસ્સાનું કારણ બન્યું છે. હલકી ગુણવત્તાના કામની ફરિયાદ બાદ તાલુકા ભાજપ પ્રમુખ અને ગ્રામજનોએ સ્થળ પર પહોંચી અને કામ અટકાવી દીધું. હાથ લગાવતા જ સિમેન્ટના પોપડા ખરી જાય છે અને લોખંડના સળિયા ખુલ્લા પડી રહ્યા છે.
એટલી નબળી કક્ષાનું કામ થાય છે કે અમે અવારનવાર હું અને આપણે તાલુકા પંચાયત પ્રમુખ પ્રવીણભાઈ અને બે અનેકવાર રજૂઆત કરી અને અનેકવાર બંધ કરાવ્યું. અમે અહીંથી બંધ કરાવીને વૈયા જઈએ, પછી બીજે દી પાછું ચાલુ કરી દઈએ. અમારું કોઈનું કંઈ ગણતા નહોતા અને પછી રિપોર્ટ કરાવ્યા, બધા રિપોર્ટ નેગેટિવ આવ્યા છે. તો અમારી માગણી એવી છે કે તાત્કાલિક આ કામ અહીંયાથી આ જે થયેલ કામ છે એ દૂર કરીને નવું કામ ચાલુ કરવાનું.
થાણા ગાલોર ગામના તેમજ ખેડૂતોને તમામને આ મેન રસ્તો હલન ચલન માટેનો આ મેન રસ્તો છે. તેમજ ગામની અંદર કોઈ પણ મોટા વાહન લઈ આવવા હોય તો વાહન ટોટલિંગ લોડિંગ વાહન બધા આ રસ્તેથી જ હાલે છે. આ લોકોએ સૌ પ્રથમ તો પહેલાં કામ ચાલુ કર્યું ત્યારથી કોઈ ડાયવર્ઝન નથી કાઢેલું અને કામ ચાલુ કર્યું ત્યારથી મને અશોકભાઈનો ફોન આવ્યો કે ભાઈ તાત્કાલિક તું જાતો ત્યાં તપાસ કરી તો કામ બહુ નબળું ચાલુ હોય. એટલે હું તાત્કાલિક અહીંયા આવ્યો. અહીંયા મેં આ કામ ચાલુ તપાસ કરી અને હથોડીને બધું મારીને અને ચેક કર્યું તો બધું ભૂકો જ થઈ જતું હતું. કોઈ આમાં કોઈ સિમેન્ટ વાપરેલી જ નથી.
ગ્રામજનોની ફરિયાદ બાદ R&B વિભાગના અધિકારીઓએ સ્થળની મુલાકાત લીધી અને કોન્ક્રીટના સેમ્પલ લેબોરેટરીમાં મોકલ્યા. રિપોર્ટમાં પણ જણાયું કે કામની ગુણવત્તા જરૂરી ધોરણો કરતાં ઘણી ઓછી છે. R&B વિભાગે એજન્સીને નોટિસ આપી નબળું કામ તોડી ફરીથી નવું નિર્માણ કરવાની સૂચના આપી છે.
એમાં અત્યારે જે પાછળની દિવાલ જે હતી પ્રોટેક્શન વોલમાં, એમાં કામગીરીમાં થોડી ખરાબ હતી, એટલે એજન્સીને આપણે નોટિસ આપી દીધી છે અને પાછી ખરાબ ફરીથી પાછું કરવા માટે એમને કહી દીધું છે. એટલે પાછી કામગીરી હવે ચાલુ કરવામાં આવશે એમના દ્વારા. હા, એટલે જ્યારે એમની ફરિયાદ આવી એટલે આપણે પછી કામ થોડું અટકાવી દીધું હતું અને પછી સ્થળ તપાસ કરી અને પછી જે ખરાબ છે એ કાઢવા માટે એજન્સીને સૂચના આપી દીધી છે.
થાણા ગાલોડ ગામનો આ પુલ ગ્રામજનો અને ખેડૂતો માટે જીવનાડી સમાન છે. મોટા વાહનો પણ આ માર્ગ પરથી પસાર થાય છે, પરંતુ જો આવું હલકું બાંધકામ હશે તો વિકાસ નહીં પણ જોખમ વધશે. ગ્રામજનોની માંગ છે કે નબળી કામગીરી કરનારી એજન્સીને બ્લેકલિસ્ટ કરવામાં આવે અને અધિકારીઓ દ્વારા નિયમિત સ્થળ પર તપાસ થાય.
પુલનું કામ એકદમ નબળી ગુણવત્તાનું થતું હતું અને છેલ્લા 2-3 વર્ષથી આ પુલનું કામ રસ્તો બંધ છે અને ગામનો મુખ્ય રસ્તો છે, બરાબર. અને પુલનું કામ એકદમ ગુણવત્તાની નબળી હતી, જે કે આરસીસી સ્ટ્રક્ચર અને એકદમ હાવ નબળું કામ થયું છે. એટલે અમારે એક જ માંગ છે અત્યારે કે આ ઝડપથી આ પુલનું આ જે કાંઈ કામ અત્યારે થોડુંક થયેલું છે એ કામ હટાવી અને નવું કામ પણ ઝડપથી થાય એવી ગામજનોની માગણી છે.
સવાલ એ છે કે જ્યારે વિકાસના નામે આવું હલકું કામ થશે તો ગુજરાતનો વિકાસ કેવી રીતે થશે? આ મામલે ગ્રામજનોની લડત ચાલુ છે અને હવે જોવાનું રહેશે કે વિભાગ આ બાબતે શું પગલાં લે છે. Naresh Bhaliya, Zee media, Rajkot.